પ્રથમ વાત કરીએ તો Rajkot માં ચાલુ વર્ષે મગફળીનું રેકોર્ડ બ્રેક છાસઠ લાખ ટન ઉત્પાદન થયાનો અંદાજ છે. સિંગતેલના ભાવમાં એક જ દિવસમાં પંદર કિલોના ડબ્બે રૂપિયા ત્રીસનો વધારો નોંધાયો છે અને હવે તે રૂપિયા બે હજાર ત્રણસો ચાલીસથી બે હજાર ત્રણસો નેવું વચ્ચે ટ્રેડ કરી રહ્યો છે. આ ઉપરાંત કપાસિયા તેલના ભાવમાં ડબ્બે રૂપિયા પંદરનો વધારો થતા રૂપિયા બાવીસ હજાર બે હજાર બસો પાસઠથી બે હજાર ત્રણસો પંદર વચ્ચે અને પામ તેલમાં ડબ્બે રૂપિયા દસનો વધારો થતા તે રૂપિયા બે હજાર પચીસથી બે હજાર ત્રીસ વચ્ચે ટ્રેડ થઈ રહ્યો છે. ગુજરાતમાં ગત વર્ષે મગફળીનું ઉત્પાદન પર લાખ ટન હતું, જેની સરખામણીએ આ વર્ષે ચૌદ લાખ ટનનો વધારો અંદાજાય છે. જો કે માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ સ્થિર રહ્યા હોવા છતાં સિંગતેલના ભાવમાં કૃત્રિમ તેજી જોવા મળી રહી છે.
તો એ છેલ્લા લાસ્ટ વીકમાં ચાલીસથી પચાસ રૂપિયાનો વધારો આવેલો છે. કપાસ છે તો ત્રીસ પાંત્રીસ રૂપિયા છે. તો પામોલીન જોવા જઈએ તો એમાં પણ બી ત્રીસ પાંત્રીસ રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. અત્યારે સિંગતેલ ત્રેવીસો પચાસથી ચોવીસો રૂપિયાનો ભાવ ચાલી રહ્યા છે. તો કપાસિયા છે તો એ ત્રેવીસો થી ત્રેવીસો ચાલીસના ભાવ ચાલી રહ્યા છે.
કિરીટભાઈ, ખાસ કરીને મગફળીનું ઉત્પાદન સારું થયું છે, આગામી દિવસોમાં શું ભાવ?
ઉત્પાદન તો હજી જોવા જઈએ તો થોડુંક વહેલું કહેવાશે, કારણ કે હજી મગફળી છે તો એક ખેડૂતના ખેતરમાં પડેલી છે અને અત્યારે હજી વરસાદ ચાલુ છે, તો હજી નવી મગફળી આવતા અહીંથી લગભગ ત્રીસ થી પાંત્રીસ દિવસનો સમય લાગે.